ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો. હલો,
હા હિતેશભાઈ.
બોલો બોલો.
પટેલ સંજય બોલું.
બોલો બોલો સંજયભાઈ.
તો આપણે વિડીયો મૂકવો હોય તો શું કરવું પડશે?
બસ તમે વાત કરો, એનું રેકોર્ડિંગ થાય, વિડીયો મુકાઈ જાય
એવું જ ને? હા, તો પછી જે એવું પૂછવું હોય તમારે પૂછી લો મને.
એમ.
હા
આપણે મૂકી જ દેવો છે ને.
હા, મૂકી દો.
ક્યાં ગામથી બોલો છો તમે?
ગામ શિવપુરા.
અચ્છા,
તાલુકો વિરમગામ, જિલ્લો અમદાવાદ.
બરાબર છે.
અને પટેલ સંજય કુમાર મણિલાલ.
બરાબર છે.
અને ઉંમર થઈ 40 વર્ષ.
બરાબર છે.
અને નોકરી કરું છું કડીમાં, એન્જિનિયર લાઇનમાં ટર્નર ફિટર.
બરાબર.
25,000 પગાર છે.
બરાબર છે.
કંપનીમાં. બીજું કંઈ?
સંજય કુમાર, પપ્પાનું નામ?
સંજય કુમાર મણિલાલ.
મણિલાલ. અટક કેવી તમારી?
પટેલ. પટેલ.
પટેલ. ક્યાં પટેલ છો તમે?
કડવા પાટીદાર.
અચ્છા, બરાબર છે. નોકરી શેમાં કરો છો?
હું એન્જિનિયર લાઇનમાં લેથ મશીન ટર્નર ફિટર.
એમ.
હા.
કેટલો પગાર કેટલો છે?
25,000.
બરાબર છે. કેટલું ભણ્યા ગણ્યા કેટલું?
10 સુધી.
10 ભણેલા છો.
હા, 10 ભણેલો.
બરાબર. એટલે તમારી 40 વર્ષની ઉંમર છે તો કે કામ થયું છે કઈ વાર?
ના, એ કેવા નથી કરેલા.
એવું છે?
હજુ કુંવારો જ છું. અને 14 વીઘા જમીન છે આપણે.
એમ.
હા.
બરોબર છે.
અને વહેલું મોડું રહેવાનું કડીમાં જ થશે આપણે.
એમ.
હા.
એટલે નોકરી ન્યા કરો છો કડીમાં?
હા, કડીમાં જ નોકરી કરું છું.
સમજાઈ ગયું, સમજાઈ ગયું.
બીજું કંઈ હવે?
તમારા ફેમિલીમાં કોણ કોણ છે? ઉતાવળ છે તમારે?
ના ના, ઉતાવળ નહીં.
<laughs>
ફેમિલીમાં મમ્મી પપ્પા અને ભાઈ, મોટો ભાઈ.
એમાં શું છે, તમારે ખાલી બોલવાનું છે ને હું અહીં બધું લખતો હોઉં, સમજ્યા?
હા હા હા.
એટલે બોલો અને લખો એમાં થોડોક ટાઈમ લાગે ને.
હા, એ વાત સાચી તમારી.
હા, એટલે હું તમને ધીમે ધીમે પૂછું છું, એનો મને તમે જવાબ આપતા જાઓ. વ્યવસ્થિત મારે યાદી કરવી પડે તમારી.
હા હા,
હા, તમારા ફેમિલીમાં કોણ કોણ છે?
સમજી ગયો. મમ્મી પપ્પા અને ભાઈ.
અચ્છા, મમ્મી પપ્પા અને ભાઈ. તો બેનો કેટલા તમારે?
ભાઈ. બેનો નથી મારે.
અચ્છા, બેનો છે જ નહીં.
બેનો છે જ નહીં.
બરાબર છે, સમજાઈ ગયું. બે ભાઈઓ છે. તમે નાના કે મોટા?
હું નાનો.
અચ્છા અચ્છા. મોટા ભાઈના મેરેજ થઈ ગયા છે?
મોટા ભાઈના મેરેજ કર્યા અને બહારનું લાયા હતા, પણ પછી ડખા પડ્યું એટલે છૂટું કર્યું.
અરે એવું છે,
હોવે.
એવું છે. પૈસા ભરીને લેવા હતા કે એમનો મેળ આવી ગયો હતો?
ના, પૈસા ભરીને લાયા હતા. તાણે તો ઓછા પૈસા આલ્યા હતા, 25,000 જેવું જ આલ્યું હતું.
અચ્છા અચ્છા અચ્છા, એવું છે. કેટલો ટાઈમ રહ્યા?
10 વર્ષ થયું એમ તો ભાઈ, તો 10 વર્ષ થયું, પણ પછી તકલીફ ગમે તે પડી હોય તો રાજી ખુશી આપણે છૂટું કરી દીધું.
ઓહો, 10 વર્ષ તકલીફ પડી.
હા, 10 વર્ષે પછી કંઈક ડખો પડ્યો તો ભાઈ કે મારે નહીં રહેવું, કીધું કંઈ વાંધો નહીં, ના રહેવું તો એકાદ બીજું છૂટું આપી દીધું આપણે.
ઓહો, કેટલા છોકરા કેટલા હતા ભાઈને?
ના, છોકરા બોકરા નતા હજુ પછી.
ઓહો હો, એવું છે.
હા, એટલે જ.
બરોબર છે. તો તમે આ વોટ્સઅપ નંબર છે તમારો?
હા, વોટ્સઅપ નંબર જ છે.
બોલો જી નંબર આ.
63 52
63 52
52 91
91
90 50.
90 50.
હા,
બરાબર છે, બરાબર છે, સમજાઈ ગયું. એ ભાઈ શું કામ કરે છે મોટા ભાઈ?
મોટા ભાઈ ખેતીનું સંભાળે.
એમ, એ ખેતી સંભાળે છે.
હા, ખેતી સંભાળે.
બરોબર છે, બરોબર છે. તો આ તમે જમીન જે વાવે છે ભાઈ, તો કેટલા પાક કેટલા લે છે?
પાક અમારે શું હોય, એરંડા ને જાર ને પછી આ તાંદરજો ને એવું બધું થાય અમારે.
એવું છે. એટલે બે પાક લ્યો કે એક પાક લ્યો? કેટલી મોસમ કેટલી લ્યો?
ના, એક જ ચોમાસું એક જ લઈએ, પછી જો ઉનાળામાં થોડું જાજુ એવું લાગે તો કરીએ, નકર પછી એક જ સિઝન.
બરાબર. પાણી બાણી કેવું છે જમીનમાં?
પાણી ફૂલ અમારે સગવડ.
હે
હા, પાણી તો કેનલનું આવે ને બોરનું પાણી અમારે ફૂલ સગવડ.
હે હે, બરોબર છે.
હા,
એમની કેટલીક આવક થઈ જતી છે ખેતીની ગણીએ તો?
ખેતીની આમ અમારે અત્યારે તો એક સિઝન લઈએ તો 4 લાખ 5 લાખની આવક આવી જાય.
હે, વાહ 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 વાહ, બરોબર છે, સમજાઈ ગયું, સમજાઈ ગયું.
હા,
પછી તમારે મકાન શિવપુરાની અંદર મકાન તમારે ઘરના જ છે?
થઈ ગયું. હા, ઘરના જ બે મકાન છે શિવપુરા.
એમ, બે મકાન છે. એ કેટલા કેટલા રૂમ વાળા છે?
મોટું મકાન, ગામડે તો આપણે મોટા જ હોય ને.
સમજાઈ ગયું. મોટા ઓલા ડેલા વાળા, બંધ ડેલા આવે એવું.
હા, મોટા મકાન.
એમ એમ. ભાઈ તમારી સાથે જ રહે છે ને?
અને એ મકાને હે બધા સાથે જ રહી, મકાને હે ને પાછળ એક ગારો પડ્યો આપણે.
હે, જગ્યા છે.
100 ફૂટ લાંબો ગારો હોય અને આમ 15 ફૂટ પહોળો.
વાહ વાહ, જગ્યા પણ છે તમારી પાસે, પ્લોટ.
હા, જગ્યા પણ ખરી.
બરાબર છે, બરોબર છે. એટલે તમે
તકલીફ તો કોઈ નહીં આપણે, તમને કહું બરોબર, પણ હવે સમાજમાં મળવું કાઠું અમારામાં,
હા જી, હા. મુશ્કેલ છે.
બીજું કંઈ નહીં. તકલીફ તો આપણે કોઈ નહીં ભાઈ, ગમે તે આવે સંબંધ થાય તો એને ખાઈ પી ખાવાનું બનાવવાનું, બીજું કંઈ કરવાનું નહીં.
એમ, ઘરમાં કાંઈ કામ નથી ટૂંકમાં, જે કાંઈ રસોઈ પણ
કશું કામ કરવાનું, ખાઈ પીને બેસી જ રહેવાનું આખો દી, બીજું કંઈ કરવાનું નહીં.
ઘરનું જે કામ હોય, બહારનું કોઈ વસ્તુ કરવાની જરૂર નથી.
ના, બહારનું ખેતર બેતર કંઈ નહીં. ના, મારા મમ્મી મારા પપ્પા આટલો ટાઈમથી કોઈ ખેતર જ નહીં ગયા.
હે, પપ્પાય નહીં?
ના, કોઈ નહીં ને, એ આરામથી ખાઈ પીને ઘરે લહેર કરે, બીજું કંઈ કામ નહીં.
વાહ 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 વાહ, બરાબર છે.
બસ એટલું જ છે મારે. મને શું આ તકલીફ એ પડી છે કે સમાજનું મળતું નહીં અત્યારે, હાલ બહુ લાડ હે અત્યારે.
હમ બરોબર છે.
એટલે અને બહારનું લાવવા કોશિશ કરી પણ બહારના કેવું હોય, પૈસા આલવીને આવે ને જતી રહે એવું થાય.
આવું થાય, ભાઈને થયું એવું. બરાબર છે, સમજાઈ ગયું.
હા, એટલે હું પડવા વિચાર કરું, અને બહારની તો અત્યારે ઘણી બતાવે, પણ એમાં શું હોય, પૈસા આલવાના પછી ગેરંટી કોઈ નહીં.
હે, બરોબર છે.
એટલે થોડો પાછો પડી રહ્યો, નકર બીજું કંઈ નહીં. આ તો દીપકભાઈ વાત કરી એટલે પછી હું એમાં જ તમને કોન્ટેક્ટ કર્યો.
હાજી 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 હાજી, દીપકભાઈને આપણે ઓડિયો મુકાવેલો જ છે.
હા હા.
બરોબર છે, બરોબર છે.
અને આમાં કોઈ આપણે નંબર બંબર ખરો, વિડીયો નંબર આવશે એવું કંઈ ખરું?
હા, વિડીયો મુકાશે એટલે નંબર આવી જશે ને. 473 નંબર છે તમારો.
હા, 473. હા, તે વાંધો નહીં.
બરોબર છે, એ રીતે મૂકશું. તમારો મને
બીજું કંઈ હવે? હા
એક ફોટો મોકલી આપજો. અને ખાસ કરીને ફ્રોડ કોલથી એક સાવધાન રહેજો. કોઈ ફ્રોડ કોલ આવે, કોઈ પૈસા ટકાની માગણી કરે, પૈસા ટકા ફોન ઉપર કોઈને આપતા નહીં, ગૂગલ પે કે કરવા નહીં.
હા,
બરાબર.
સમજી ગયો, સમજી ગયો.
અને તમે કડવા પાટીદાર છો તો તમારે બીજા કોઈ સમાજ હાલે કે કડવા પાટીદારમાં જ કરવું છે?
ના ના, ગમે તે સમાજ ચાલશે, કોઈ બી સમાજ ચાલશે.
કોઈ પણ સમાજ તમારે ચાલે. હા, એમની તમારી આ જી
તમને એક ખાલી શું આપણે આ બે હલકી કોમ ના જોઈ બસ.
હલકી એટલે
આ હરિજન હે કોઈ હે, બરોબર, એ નહીં, બીજી બધી ચાલશે.
ના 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 ના, એમ નો એ કોઈ
તમ તારે વાણંદ હે, પછી કોઈ બી હશે.
કોઈ સમાજ હલકું ન હોય યાર, એમ ન બોલો તમે.
હો,
કોઈ પણ સમાજ નહીં નહીં ના, બરોબર છે.
ના એટલે એવું નહીં, એટલે અમારે એ વાત બરોબર તમારી, હું સમજી ગયો.
આમાં શું હોય, તમારે એ વસ્તુનું તમારે નામ જ ન લેવાનું હોય. જે વસ્તુમાં ન કરવું હોય એમાં નામ જ ન લેવાનું હોય.
હા, સમજી ગયો, સમજી ગયો.
તમે કોઈને હલકા સાબિત કરો તો એ લોકો જે સમાજ સાંભળશે એને કેવું લાગશે કે અમે હું હલકા?
હા, એ વાત સાચી, એ વસ્તુ સાચી તમારી.
હા, કોઈ સમાજને આપણે હલકો કહેવાનો અધિકાર જ નથી આપણો.
નથી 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 નથી.
બરોબર ને?
હા, તો વાંધો બરોબર.
બરોબર છે. એટલે
એટલે જી, તો નંબર આવશે એટલે હું જોઈ લઈશ, બરોબર. અને નંબર કોઈના આવશે, ફોન બોન આવશે તો હું કંઈ વાત નહીં કરું બીજી.
હાજી હાજી, એટલે કોઈ તમને કોઈ એવું હોય પાત્ર અને તમને એવું લાગે કે આમાં પડવા જેવું છે તો વાતચીત કરવાની.
તમારો હો.
કોઈને ગૂગલ પે કે એવી રીતે પૈસા નહીં દેતા હતા કોઈને ટિકિટ ભાડા પેઠે કે પૈસા તમે આપી દો એવું નહીં કરતા.
હા, સમજી ગયો. હા, ચોક્કસ ચોક્કસ.
બરાબર. હવે બીજી વસ્તુ કહું, તમે આજે 40 વર્ષની એજ છે તો તમે ક્યાંય જોવા ગયા હોય, તમને કોઈ જોવા આવ્યો હોય, એવું બન્યું છે કે એવું બન્યું જ નથી હાવ?
હા, જોવા બહારની જોવા ગયેલો હું ઘણી જગ્યાએ બહારની, એમ તો સમાજમાં જ વાત થઈ હતી.
હા હા હા,
પણ શું આપણે શું અમારા સમાજમાં પાછું એવું ને પટેલમાં કે ગામમાં ને ગામમાં કોઈ ખરી કરે એટલે પછી વાત ઉલારે, બરોબર.
એવું થઈ જાય?
હા, એટલે ચાંડલા ચુંદડી સુધી વાત મારી ગયેલી છે, નક્કી થયું સમાજમાં. પછી ગામમાંથી કોઈક પીન કરીએ છીએ તો પછી વાત આખી ઉલળી ગઈ, એવું થયું હતું.
અરે,
હા, નકર સંબંધ તો મારો 2005માં થઈ ગયો.
પણ તમે પાછું બહાર હું કામ પડ્યું? ક્યાંય જોવા ગયા હોય તો છાનમુનું એ ગામ.
એટલે મેં બહાર નહોતું પાડ્યું, પણ હવે શું હોય, જે સોડીવાળાને આપણે જોવા જઈએ, એમને ગામમાં કોઈ સંબંધી હોય એટલે એમને ફોન કર્યો હોય.
અચ્છા અચ્છા અચ્છા, દીકરીવાળાએ ફોન કર્યો કે આ માણસો કેમ છે?
હા, એમને ફોન કર્યો હોય, બરોબર. આપણું ગામનું નામ આપણે આલીએ એટલે એ તો ગામમાં તો ફોન કરે.
તમારી વાત સાચી છે. દીકરીવાળા હોય એની ઊંડી તપાસ કરતા હોય એટલે ગામમાં ક્યાંય ફોન કર્યો હોય અને ગામમાં
હા, એટલે ગામમાં કેવું હોય, આપણે ચૂંટણીની બે પાર્ટી હોય, બરોબર, એટલે કોઈ વિરોધમાં હોય એને આડું અવળું બોલ્યું હોય.
વિરોધ પક્ષ, સમજાઈ ગયું, સમજાઈ ગયું. એવું બની ગયું તમારા ઉપર એટલે આ કેન્સલ થયું.
હા, એના હિસાબે આ તકલીફ પડી ગઈ.
પણ હકીકતે આવું ન કરવું જોઈએ. કોઈના દીકરા દીકરીનું સારું થતું હોય તો એમાં રાજી રહેવું જોઈએ, કોઈએ આવું ન કરવું જોઈએ.
હમ.
એ તમારી વાત સાચી છે.
ના જ કરવું જોઈએ ને, તો આપણે સમજીએ, પણ એ નહીં સમજતા એનું શું કરીએ?
હા હા હા, બરોબર છે, બરોબર છે. બહુ ખોટું થયું કે ભાઈ કોઈનું સારું થતું
હા, એ વાત ને, નકર અત્યારે હાલ બુડો ચાંદનો મારો તો સંબંધ ચાંદનો થઈ ગયો.
હે, સંબંધ થઈ જ ગયો હોત તમારો, પણ હવે ગામમાંથી કોઈ નેગેટિવ સમાચાર આપી દીધા તમારા.
હા હા,
બરોબર છે, બરોબર છે. ભલે ભલે ભાઈ, કાંઈ વાંધો નહીં, આપણે ઓડિયો મૂકશું અને તમને સારું પાત્ર આપણી ચેનલ દ્વારા મળી જાય.
હા હા
બરાબર છે?
હા, ચોક્કસ ચોક્કસ.
હવે તમારો ફોટો મોકલી દેજો. બરાબર છે?
હા.
ઓકે ઓકે, હા હા. આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.